બધાને જય શ્રી કૃષ્ણ. આજે ઘરને ઉપયોગી જબરદસ્ત અને નવા આઈડિયા હું શેર કરીશ. તમે જોઈ શકો છો, આ રીતનું એલ્યુમિનિયમનું જે કેન છે, આપણે ગમે એ વસ્તુ લેતા હોય ત્યારે આવતું હોય છે. આવા પતરાના ડબ્બા જે આપણે કહેતા હોઈએ છીએ, તો એમાંથી મેં સ્ટીકર છે એનું ઉપરનું નીકાળી લીધું છે. પછી આ રીતની સેલો ટેપ લઈ અને મિડલમાં આ રીતે મેં એને કવર કરી દીધી છે અને પછી વધારાનો ભાગ કટ કરી લેશું. તમારે જે પ્રકારની ડિઝાઇન કરવી હોય એ રીતે કરી શકો છો. મેં મિડલમાં એકવાર સેલો ટેપ લગાવી છે અને નીચે લગાવી છે. તમે ચાહો તો મિડલમાં, ઉપર અને નીચે ત્રણેય જગ્યાએ લગાવી શકો છો. અને પછી આપણે આમાં કલર કરી દઈશું. આમાં ગમે એ કલર તમે કરો, એક્રેલિક સરસ મજાનો ખીલી ઉઠે છે. તો આ રીતે રેડ કલર હતો એ મેં કર્યો છે. બધામાં આ રીતે આખા જ જે કેન છે એને આ રીતે કવર કરી લેશું અને કવર કર્યા પછી આમાં એક સારી વાત છે કે સુકાઈ પણ કલર જલ્દી જાય છે. તો આ રીતે કલર કર્યા પછી 5 મિનિટમાં સુકાઈ ગયો, તો ઉપર પણ સરસ રીતે કલર કરી દેશું. તમે ચાહો તો અંદર પણ કલર કરી શકો છો. પછી આ રીતની સેલોટેપ જે આપણે લગાવી હતી એ આ રીતે કાઢી લેવાની છે. તો આ રીતની પેટર્ન બની અને જે છે એ મળશે આપણને કંઈક આ રીતે. તમે બંને અલગ અલગ કલર રાખવા માંગો તો પણ અલગ અલગ કલર રાખી શકો છો. આમાં કોઈ પણ ડ્રોઈંગ પણ માર્કર પેનથી કરી શકો છો. સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. તમે ફ્લાવર પોટ પણ આમાં બનાવી શકો છો. નાનો એવો ફ્લાવર પોટ જો હોય તો એને પણ આની અંદર રાખી શકો છો. નેક્સ્ટ આગળ વધીએ તો આ રીતના જે આપણે ટીશ્યુ જે વાપરતા હોય છે એ ટીશ્યુ લઈ લેવાના છે. કિચન ટોવેલ પણ ચાલે. તો આ રીતના ચાર ટીશ્યુ પેપર મેં લઈ લીધા છે. પછી આ રીતે આ ઉપર અને નીચે આ રીતે અલગ અલગ ફોલ્ડ કરતું જવાનું છે તમારે, આ રીતે કંઈક વિડીયામાં દેખાય એ રીતે. આમાંથી આપણે બે વસ્તુ બનાવીશું. તો મેં બે જે છે રબર બેન્ડ આ રીતે થોડી થોડી જગ્યા રાખી અને બનાવી લીધું છે. બંનેમાં સરખી જગ્યા હોવી જોઈએ અને પછી આપણે મિડલમાંથી કટ કરી દેશું. તમે જોઈ શકો છો, બંનેમાં સરખી સરખી જગ્યા રાખવાની છે. પછી જે આપણે જે ટિશ્યુ હતું એને પાછળથી બંને બાજુથી, ડાબી અને જમણી બાજુથી ખોલી લેવાનું છે. જેટલા પડ નીકળે એટલા ખોલી લેવાના છે. તમે જોઈ શકો છો આ રીતે, અને એક સરસ મજાના આર્ટિફિશિયલ ફ્લાવર બનીને રેડી થઈ જશે. તમે જુઓ કેટલા સરસ વ્હાઈટ ફ્લાવર લાગે છે. આ રીતના વ્હાઈટ ફ્લાવર તમે ચાર પાંચ બનાવીને ગુલદસ્તો પણ બનાવી શકો છો. પછી લેવાનો છે આઈ શેડો. કોઈ પણ મનપસંદીદા કલર લઈ લેવાનો છે. કિનારી કિનારી ઉપર આ રીતે આઈશેડો પાવડરથી ડસ્ટિંગ કરી દેવાનું છે. તમને જે કલર પસંદ હોય અલગ અલગ પણ કરી શકો, એક પણ કરી શકો. તો કોઈ પણ ના કહે કે આ આપણે ફ્લાવર જે ઘરે બનાવેલા છે. સરસ મજાના, મસ્ત મજાના અલગ યુનિક ફ્લાવરમાં કન્વર્ટ થઈ જશે. તમે જોઈ શકો છો. પછી આવી શ્રાવણની સ્ટીક લઈ લેવાની છે અને જે રબર હતું એમાં પૂરા રબરને માંથી આને ભરાઈ દેવાની છે. અને જુઓ, સ્ટીક પણ આપણી બની ગઈ છે, સરસ મજાની બ્રાન્ચીસ થઈ ગઈ. એક કા બે ફ્લાવર આ રીતે કાચની બોટલમાં તમે રાખી શકો છો. આ કાચની બોટલનો મેકઓવર પણ મેં ઓલરેડી તમારી સાથે શેર કર્યો હતો, જે નેલ પોલિશમાંથી આપણે આ બોટલને ડેકોરેટ કરી હતી. પછી એક ફેરી લાઇટ લગાવી દીધી છે અને આ જુઓ, સરસ મજાના ફ્લાવર રેડી થઈ ગયા છે. અને જો તમને મારા ચેનલના વિડીયોઝ ગમતા હોય અને કંઈક હેલ્પફુલ ને યુઝફુલ લાગતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એવી જ રીતે આ રીતના નવા વાસણ હોય કે જૂના વાસણ હોય ને, તો આપણે સ્ટીકર જે એના હોય છે, ક્યારેક ક્યારેક અલગ અલગ જે સ્ટ્રોંગ ગુંદર હોય એનાથી જે છે એ સ્ટીક કરેલા હોય છે, તો એ સ્ટીકર કાઢવા બહુ મુશ્કેલ થઈ જાય. કેટલો પણ નખ ભરાવીએ, છરી ભરાવીએ તો પણ સ્ટીકર નીકળતા નથી અને એટલું ચીકણું ચીકણું થઈ જાય છે. તો તમારે કશું જ નથી કરવાનું, એ ગ્લુને આપણે પીગાળવાનો છે. તો પીગાળવા માટે બસ થોડી વાર જે ગેસ, ધીમા ગેસ ઉપર તમારે રાખવાનો છે અને બસ સેકન્ડમાં તમારું જે સ્ટીકર હતું એ નીકળી જશે. થોડું ગરમ હશે એટલે થોડું ધ્યાન રાખવું પડશે તમારે. તો આ ત્રણેય ટિફિનના ડબ્બામાં હું આ રીતે 2-3 સેકન્ડ માટે ગેસ ઉપર રાખીશ અને સ્ટીકર નીકાળી દઈશ. તો આ રીતે ત્રણેય ડબ્બામાં સ્ટીકર નીકાળ્યા પછી આને ક્લીન કરી દેવાનું છે અને તમે જોઈ શકો છો, આ રીતે સ્ક્રબરથી પણ ઘસી દેવાનું, જેથી કરીને કોઈ પણ જે ગ્લુનો પાર્ટ છે એ દેખાય નહીં. તો આ રીતે જે નવી થાળીઓ લઈએ ને એને પણ તમારે આવી જ રીતે કોઈ પણ સ્ટીકર સ્ટીલના વાસણના કાઢવા માટે આ આઈડિયા તમે અપનાવી શકો છો. તેવી જ રીતે કોઈ પણ તળેલી વસ્તુ આપણે બનાવવી હોય ને તો વધારાનું આ રીતનું તેલ વધતું હોય છે અને એમાં જે બળેલી જે વસ્તુ બળી ગઈ હોય એના પાર્ટ દેખાતા હોય છે, તો ગંધારું તેલ થઈ ગયું હોય છે. તો તમારે શું કરવાનું છે? એ માટે ગરણી છે એ રાખી દેવાની છે. પછી કોઈ પણ કોટન એટલે રૂ કે પછી આ રીતનું કોટનનું કપડું, કોઈ પણ આ ચુંદડીનું કપડું ડબલ વાળું કરી લઈશું અને પછી એને ગાળી લેવાનું છે. એટલે એક પણ જે વસ્તુ છે આમાં કચરો છે બળેલો, એક પણ જે છે એ આપણા તેલમાં નહીં જાય અને ઉપરથી આપણું તેલ એકદમ ક્લિયર થઈ જશે અને જે નવું હોય અને એવું જ લાગશે. તો આ રીતે તમે ઉપયોગ કરી શકો છો અને એકવાર યુઝમાં તેલ લીધેલો હોય તો પ્લીઝ બીજી વાર ના લેતા, એને મોણમાં તમે વાપરી શકો છો, કેમ કે બીજી વાર એકનું એક જ તેલ ગરમ કરવું એ હેલ્થ માટે સારું નથી. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતનું જે બો હોય, જે આપણે જે બટરફ્લાય કે એમાં ભરાવતા હોય કે પછી એમનેમ પણ આ રીતે યુઝ કરતા હોય એઝ એ બો તરીકે, તો ટ્રેન્ડી ટ્રેન્ડી આ રીતની ક્રન્ચી આવતી હોય છે. મિડલમાંથી થોડુંક તમારે કટ કરી લેવાનું છે. કટ કરી અને જો તમે બહાર ફરવા જતા હોય કે કોઈ પણ બહાર જગ્યાએ જતા હોય તો અમુક આપણા પૈસા હોય એ કે પછી આ અહીંની 10 દિરામની નોટ છે, તમે જોઈ શકો છો, આ રીતની પ્લાસ્ટિકની હોય છે. એને ગમે એમ રાખો તો પણ એને કશું જ થતું નથી, પ્લાસ્ટિકની હોય એટલા માટે. અને આ રીતે તમારે પૈસા હોય, ચાવી હોય, નાની મોટી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય એ તમે રાખી શકો છો. અને પછી પાછી સોય દોરાથી સ્ટીચ કરી શકો છો યા કોઈ સેફ્ટી પિનથી પાછી સિક્યોર કરી શકો છો અને માથામાં લગાવી લેવાનું છે અને આપણી વસ્તુ પણ સચવાઈ જશે. હાથમાં પણ કોઈ કોઈ વસ્તુ રાખવી નહીં પડે. અને આવી જ રીતે જો તમે બહાર ફરવા જતા હોય ને હોટલમાં સામાન પડ્યો હોય તો પણ આ ક્રંચીમાં રાખી અને જઈ શકો છો. કોઈને પણ ખબર ના પડે કે આની અંદર કોઈ આપણી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તેવી જ રીતે તમે ચાહો ને તો સેફ્ટી પિન કે સોય દોરાથી તમારે કશું જ ના કરવું હોય ને પરમેનન્ટ વસ્તુ બનાવવી હોય ને તો તમે આ ક્રંચીની નીચેનો પાર્ટ કટ કરી દો અને એમાં આ જે ચેન છે એ લગાવી દો, તો ચેન અંદર રહેશે તો પણ કોઈને ખબર ન પડે. ક્યાંય પણ વસ્તુ કાઢવી હોય, નાખવી હોય ને તો ચેન લગાવેલી હોય તો ઇઝી પડે છે. તો ક્યારેક ક્યારેક મોટા માણસો પણ જો જાત્રા વગેરેમાં જતા હોય તો આ હેક બહુ કામનો છે. તેવી જ રીતે આ એક દહીંનો ડબ્બો લઈ લીધો છે. દહીંનો ડબ્બો આ રીતના કોઈ પણ પ્લાસ્ટિકના ડબ્બા તમે આ મેથડથી રીયુઝ કરી શકો છો. પછી જે આપણે નીચે હેરમ પહેરતા હોય કે કોઈ પણ વસ્તુ જોગર વગેરે હોય, એમાં નીચે આ રીતનું ઇલાસ્ટિક લાગેલું હોય છે ને, એ નીચેનો પાર્ટ તમારે જે પ્લાસ્ટિકનો ડબ્બો છે એ પ્રમાણે તમારે સાઈઝનું ઉપર અંદર ને બહાર કવર થઈ જાય એ રીતનું કટ કરી લેવાનું છે. અને પછી તમારે શું કરવાનું છે, જે રબરવાળો સ્ટ્રેચેબલ પાર્ટ છે એને નીચે રાખવાનો છે અને આ રીતે કન્ટેનરને ફસાઈ દેવાનું છે. તો સેકન્ડોમાં તમારી પ્લાસ્ટિક બોટલનો રીયુઝ થઈ જશે, એનો મેકઓવર થઈ જશે. કોઈ પણ વસ્તુ તમે આમાં ભરી શકો છો. સ્ટેશનરી હોય, સ્પૂન હોય, ચમચા હોય, ઘરમાં એવી બધી બહુ નાની મોટી વસ્તુ હોય, પ્લાસ્ટિકના જે પાઉચ હોય, સેશે પેક, એ પણ તમે રાખી શકો, તમારી ઉપર છે. અને નીચે આ રીતે ગ્લુ કે કોઈ પણ ગ્લુથી આને ચોંટાડી શકો, એમનેમ રાખો તો પણ ચાલે. જ્યારે ધોવું હોય ત્યારે કાઢી અને ધોઈ શકો છો. અને થોડુંક એટ્રેક્ટિવ લગાડવા માટે આ રીતની બે ટેસલ પડી હતી, કોઈ પોમપોમ પડ્યું હોય, કોઈ બટન પડ્યું હોય, એ રીતે કોઈ પણ ફ્રોકનું ફ્લાવર પડ્યું હોય એ પણ તમે લગાવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.